ડીસા નજીક આખોલ ગામે વહેલી સવારથી બનાસ નદીમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તો શ્રાવણ માસના પ્રથમ દિવસે એટલે કે દિવાસાના દિવસે દશામાના વ્રતની ઉપવાસના માઈ ભક્તો દ્વારા દશામાનું વ્રત દસ દિવસ સુધી કરવામાં આવતું હોય છે. તો દશમના દિવસે દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવતું હોય છે. તો એવી જ રીતે આજે દશમના દિવસે ડીસા આખોલ નજીક આખોલના સ્વયંસેવકો દ્વારા બનાસ નદીમાં ગામના પાણીના બોર દ્વારા પાણી છોડવામાં આવ્યું હતું. તો અને આખોલના તમામ સ્વયંસેવકો માઈ ભક્તો દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. તો નદીમાં વિસર્જન બાદ ડીસા રેલવે સ્ટેશન નજીક દશામાનું મંદિર આવેલું છે, ત્યાં મેળા જેવો માહોલ જામ્યો હતો.